વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. પ્રેમ વિના નો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે. પ્રેમ વિના નો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે. વાલો અર્જુનના સારથી પોતે બન્યા, વાલો અર્જુનના સારથી પોતે બન્યા. વાલો નાના મોટા નો તારે જાણ્યા, વાલે નાના મોટા ન હોતા જાણ્યા. વાલો આપ્યા છે ગીતાના જ્ઞાન, પ્રેમનો ભૂખ્યો છે. વાલે આપ્યા છે ગીતાના જ્ઞાન, પ્રેમનો ભૂખ્યો છે. પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે. વાલે દુર્યોધનના થાળને નહોતા જયમાં, વાલો દુર્યોધનના થાળને નહોતા જયમાં. વાલો વિદુરની બાજી હોંશે જયમાં, વાલો વિદુરની બાજી હોંશે જયમાં. વાલે મનમાં અનેક પકવાન, પ્રેમનો ભૂખ્યો છે. વાલે માયના અનેક પકવાન, પ્રેમનો ભૂખ્યો છે. પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે. વાલે ચકુ તે બાયની મરજી જાણી, વાલે ચકુ તે બાયની મરજી જાણી. એને સંગમાં જાતરામાં જાવા દીધી, એને સંગમાં જાતરામાં જાવા દીધી. વાલે કર્યા એના ઘરના કામ, પ્રેમનો ભૂખ્યો છે. વાલે કર્યા એના ઘરના કામ, પ્રેમનો ભૂખ્યો છે. પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે. વાલે તાદુલ જોઈને રાજી થયા, વાલો તાદુલ જોઈને રાજી થયા. વાલો સુદામાના તાદુલ ભાવે જયમાં, વાલો સુદામાના તાદુલ ભાવે જયમાં. આપી સંપત્તિને કર્યા ધનવાન, પ્રેમનો ભૂખ્યો છે. આપી સંપત્તિને કર્યા ધનવાન, પ્રેમનો ભૂખ્યો છે. પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે. સંગે રાધા રૂડીને રૂપે પૂરી, સંગે રાધા રૂડીને રૂપે પૂરી, તોય કુબજાને બોલે બંધાણા હરી, તોય કુબજાના બોલે બંધાણા હરી. એણે રાખી છે રાધા સમાન, પ્રેમનો ભૂખ્યો છે. એને રાખી છે રાધા સમાન, પ્રેમનો ભૂખ્યો છે. પ્રેમ વિનાનો રીજ ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે. વાલો ગોકુળથી મથુરામાં આવ્યા, વાલો ગોકુળથી મથુરામાં આવ્યા, તોય પ્રેમના કારણે બંધાણા હરી, તોય પ્રેમના કારણે બંધાણા હરી. વાલે લીલા કરી છે અપાર, પ્રેમનો ભૂખ્યો છે. વાલે લીલા કરી છે અપાર, પ્રેમનો ભૂખ્યો છે. પ્રેમ વિનાનો રીજે ભગવાન, પ્રેમનો ભૂખ્યો છે, પ્રેમનો ભૂખ્યો છે. ગિરિરાજ ધરણ કી જય.